દેવરાજનગર રોડ પરના વીજ ટ્રાન્સફોર્મરમાં આગ ભભૂકતા આખરે ફાયર કર્મીઓએ દોડી આવી આગ બુઝાવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. દેવરાજનગર રોડ પર વીજ ટ્રાન્સફોર્મરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા ધડાકા થતા લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને આ બનાવ અંગે પ્રથમ વીજ કંપનીને જાણ કરવા માટે ટેલિફોનિક ઘંટડી વગાડવાનું શરૂ કર્યું.
ત્યારે ટ્રાન્સફોર્મરની ઉપર ધડાકો થયો, વાયર કેબલ સળગતા હતા, મેઇન લાઇનની સાથે જે જોઈન્ટ વાયર હતો એના છેડા સળગતા હતા. બહાર નીકળ્યો, મેં જીઈબી અક્ષરવાડીને ફોન કર્યા. લગભગ આડત્રીસ વખત મેં રિંગ વગર કોઈ ફોન ઉપાડવાની તસ્દી પણ લેતા નથી.
પણ વીજ કંપનીએ કલાક સુધી ફોન નહીં ઉપાડતા લગભગ કલાકમાં પાંચથી છ વખત ટ્રાન્સફોર્મરમાં ધડાકા થતા સ્થાનિક લોકોએ આ બનાવ અંગે ફાયર બ્રિગેડની મદદ લીધી હતી.
જીઈબી વાળાએ ખૂબ મહેનત કરી પણ એમાં કંઈ એનું લાગ્યું નહીં. એનાથી કોઈ પણ ના છૂટકે અમારે ફાયર બ્રિગેડને ફોન બોલાવી.
તે સમયે વીજ કંપનીના કર્મીઓએ દોડી આવી વીજ પુરવઠો બંધ કરતા ફાયર કર્મીઓએ આગને બુઝાવતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
આવો પ્રશ્ન ઉપસ્થિત થાય અને જાગૃત નાગરિક જ્યારે જીઈબી ઓફિસને ફોન કરે છે, ફોન ઉપાડે, એ ફોન ઉપાડવાની પણ એ લોકો તસ્દી લેતા નથી. ફોન બને એમ છે કે ફોન કદાચ એનું રિસીવર નીચે મૂકી દેતા હોય એટલે કન્ટિન્યુ ફોન એંગેજ આવતો હોય એવું લાગતું હોય છે. એટલે જો આ બેદરકારી જીઈબી વાળા એને દૂર કરે તો.